આ દ્રશ્યો છે પ્રાચી તીર્થના, જ્યાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. શ્રાવણ માસનો ગઈકાલે અંતિમ દિવસ અને ભાદરવી અમાસને લઈને અહીં પિતૃ કાર્ય માટે શુભ સ્થળ મનાય છે, કારણ કે પ્રાચી ગામે ઐતિહાસિક પીપળો આવેલો છે. શ્રીમદ ભાગવતમાં આ પીપળાનું ખાસ મહત્વ વર્ણવેલું છે. ત્યારે ભાદરવી અમાસને લઈને હજારો લોકો પિતૃ તર્પણ માટે પ્રાચી આવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પિતૃઓના મોક્ષ અર્થે પ્રાચીના પીપળે પાણી રેડી પિતૃ તર્પણ કર્યું હતું અને કહેવાય છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી. સો વખત કાશી વિશ્વનાથના દર્શન કરવાથી જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તે પ્રાચી તીર્થમાં થાય છે. અમાસને લઈને ગુજરાત સહિત દેશભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ પ્રાચી તીર્થે ઉમટી રહ્યા છે. અહીંના મોક્ષ પીપળે પાણી રેડી પિતૃતર્પણ કરીને માધવરાયજીના ભાવપૂર્વક દર્શન કરી પુણ્યનો ભાતો બાંધી રહ્યા છે. પ્રાચીમાં સરસ્વતી નદી પૂર્વ તરફ વહે છે. અહીં આવેલા પવિત્ર કુંડમાં સ્નાન કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુ માધવરાયજી સ્વરૂપે અહીં સાક્ષાત બિરાજે છે. તેમના પૂજન, અર્ચન અને દર્શન કરવાથી મહાલક્ષ્મીની કૃપા રહે છે. વ્યાપાર ધંધામાં વૃદ્ધિ થાય છે. નોકરીમાં પદોન્નતિ મળે છે. અહીં પિતૃતર્પણ કરવાથી ગૃહ કલેશ દૂર થાય છે. સામાજિક માન સન્માન અને પ્રતિષ્ઠા પણ વધે છે.
પ્રાચી તીર્થ કહેવાય છે. પુરાણોમાં આમાં ઉલ્લેખ આપ્યો છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી. આ પ્રાચી એટલે પ્રાચીન જગ્યા છે, કારણ કે અહીંયા પુરાણો કેવો ઇતિહાસ છે કે અહીંયા પાંડવો આવેલા અને ધર્મરાજા એટલે કે યુધિષ્ઠિર, પાંડવોના મોટા ભાઈ, તેમણે આ પીપળાને વાવી અને મોટો કરેલો અને એ પાંચેય ભાઈઓએ અહીંયા પાણી રેડી અને સો કૌરવ ભાઈઓનો મોક્ષ ગતિ કરેલી છે.
મીડિયમ ફ્રેમ લે વચ્ચેથી.
અને આ પ્રાચી તીર્થ જે આ રોઈ રહ્યા છીએ આપણે, આ નદી વહેતી છે, એ નદીને સરસ્વતી કુંવારી નદી કહેવામાં આવે છે. પણ સો વાર કાશીનો મતલબ એવો છે કે એકવાર પ્રાચીનો મતલબ એવો છે કે અહીંયા જેટલા માણસો આવે છે, ભગવાન કૃષ્ણએ આ તીર્થને વરદાન આપેલું છે કે આ પીપળે કોઈ પણના સગાવાલા ગુજરી ગયા હોય, મરતી વખતે આપણે એને એક ચમચી પાણી આપી ન શક્યા હોય તો શ્રદ્ધા અને ભાવનાથી આ પીપળે પાણી રેડે તો એના પિતૃઓના આત્માને શાંતિ મળે અને પિતૃઓના આત્માની શાંતિ મળે તો એના ઘરની અંદર સુખ શાંતિ પ્રદાન થાય.
આજના દિવસનું મહત્વ શું છે દાદા?
આજના દિવસનું ખૂબ મહત્વ છે સાહેબ, કે આજે આ સર્વે પિતૃ અમાસ કહેવાય છે. આ અમાસ મોટામાં મોટી અમાસ કહેવાય છે કે આજે આ અમાસને દિવસે, આ અમાસ આમ તો દર અમાસ છે એ પિતૃની જ કહેવાય છે, પણ દર અમાસે તમે પાણી રેડો તો એ પિતૃઓને પ્રાપ્ત થાય છે. એમાં આ આજે શ્રાવણ મહિનાની મોટી એટલે આ ભાદરવી અમાસ કહેવાય છે. આ ભાદરવીની અમાસને દિવસે તમે આ પીપળે પાણી રેડો તો તમારા સગાવાલા જે કોઈ ગુજરી ગયા હોય, તમારા હાથથી પાણીની આશા તૃષ્ણા કરતા હોય એને પાણી પ્રાપ્ત થાય છે અને આપણને પુણ્ય મળે છે.
આજે અમારા પિતૃ કહેવાય કે જેમને આપણે વર્ષ દરમિયાન એક જ વાર આપણે એને કહેવાય કે એને એકવાર રાજી કરવાના હોય છે, અને એ દિવસ એટલે કે એક અમાસનો દિવસ. અને અમાસના દિવસે અમે આ પ્રાચી કહેવાય છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી, એ આપણું સંસ્કૃતિ અને જે આપણા ઋષિમુનિઓએ આ સાબિત કરીને બતાવ્યું છે. એનું કારણ એ છે કે આપણે સો વાર આપણે કાશી જતા હોઈએ છીએ તો એનું કંઈ એટલું મહત્વ રહેતું નથી, પણ એકવાર જો આપણા પ્રાચીના પીપળે આવી અને પ્રાચીના પીપળે આપણા પિતૃદેવોને મોક્ષનો એક લોટો આપણે જો જલનો ચડાવીએ તો પિતૃદેવો ખરેખર ખુશ થતા હોય છે. આજે પ્રાચીનો માહોલ જોતા એવું લાગે છે કે અહીંયા માનવ મહેરામણ ઉમટી હોય એવો એક ભાસ લાગે છે અને બધા જ લોકો ગામે ગામથી કહેવાય કે ગુજરાતભરના લોકો જે જે પ્રાચીને માને છે એ બધા જ લોકો અહીંયા આવી એના પિતૃઓને રાજી કરે અને અહીંયા મોક્ષના પીપળે છે તો એનું પાણી રેડી અને એના પિતૃઓને એક કહેવાય ને કે એના પિતૃઓને રાજી કરી એને મોક્ષ અપાવે છે.
હું જુનાગઢથી અહીંયા પ્રાચી પાણી રેડવા આવ્યા છે. સો વાર કાશી ને એક વાર પ્રાચી, એ રીતના પિતૃના મોક્ષ માટે અહીંયા આવ્યા છીએ. આજના દિવસે પાણી રે આમ અનુભૂતિ સારી થઈ, એમ થયું કે નહીં, આપણા કોઈ વડવાઓ કે કોઈ આપણા ગયા હોય નાના કે એને મોક્ષ માટે ક્યારે આપણે પૂગી ગયા હોય, ન પૂગી ગયા, એના માટેથી ના અહીંયા બહુ આનંદ છે.
કેવી ભીડભાડ કેવી છે?
ભીડભાડ બહુ જ છે અહીંયા, વધારે ભીડભાડ છે અને બહુ અહીંયા પાણી રેડીને એમ થયું કે નહીં, આવવું તો જોઈએ, વર્ષમાં એક વખત તો અહીંયા આવવું જ જોઈએ.